મોહરમ નિમિત્તે કરબલાના શહીદોને ધોરાજી પંથકમાં ઈમામ હુસૈનની યાદમાં તાજિયા જુલુસ યોજાયો હતો. મુસ્લિમ સમાજ દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે તહેવારની ઉજવણી કરવામાં આવી. તાજિયા દર્શન માટે લોકો રસ્તા ઉપર ઉમટ્યા હતા. મોહરમ માસ નિમિત્તે ધોરાજી પંથકમાં ઈમામ હસન હુસૈન અને કરબલાના અન્ય શહીદોની યાદમાં તાજિયા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા ધાર્મિક શ્રદ્ધા સાથે અને કોમી એકતાના સંદેશ સાથે આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી શહેરી વિસ્તારમાંથી પસાર થયેલા તાજિયા જુલુસને જોવા માટે મુસ્લિમ સમુદાય ઉપરાંત અન્ય ધર્મના લોકોએ પણ ઉમટ દ્વારા સહભાગીતા આપી હતી. તાજિયાના દીદાર માટે લોકો રસ્તા ઉપર ભેગા થયા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં માનતાઓ ઉતારી હતી. આ તાજિયા જુલુસની સંપૂર્ણ વિગત અને આયોજન અંગે માહિતી આપતા સમાજના આગેવાન સૈયદ નાસિર કાદરીએ જણાવ્યું હતું કે ઇમામ હસન હુસૈનના બલિદાનની યાદ તાજી રહે એ હેતુથી દર વર્ષે તાજિયા જુલુસનું આયોજન થાય છે. આ જુલુસ એકતા, શાંતિ અને ભાઈચારા પ્રતિબિંબિત કરે છે.
નામ સૈયદ બશીર મિયા હસન મિયા રુસ્તમવાળા, રુસ્તમ તાજિયાના વારસદાર અને ગાદી નસીબ. અમે બધા ભાઈઓ આ ઓછામાં ઓછો ત્રણસો વર્ષથી તાજિયું બને છે. ગોંડલ સ્ટેટના ટાઈમનું તાજિયો છે અને આમાં અમારી સાતમી પેઢી અત્યારે છે, સાતમી પેઢી હલાવે છે. અમારી ઘણી પેઢીઓ વયું ગયું અને કાયદેસર રીતે સવારે લાખાપીરમાંથી તાજિયો ઉપડે ત્રણ વાગે નવ તારીખે તો સીધી બજારમાં આવે, બજારમાં થઈ માતમમાં બેસી જાય. પછી બીજા દિવસે ત્રણ વાગે બપોરે ઉપડે તો બારપુરામાં જાય. બારપુરામાં પાંચ વાગ્યા સુધી બેસવાનું, પાંચ વાગ્યા પછી સીધી કબ્રસ્તાને ઠંડા કરવા જાય.
ધોરાજીનો ઇતિહાસ શું?
ધોરાજીનો ઇતિહાસ ગોંડલ સ્ટેટના ટાઈમનો તાજિયો છે આ, ગોંડલ બાપુના વખતનો.
આ ક્યાં ક્યાંથી લોકો જોવા માટે તાજિયા આવે છે?
બોમ્બે થી આવે છે, સુરત થી આવે છે, જેતપુર, જુનાગઢ, રાજકોટ બધું આવે છે.
તમારી કેટલામાં પેઢી છે?
સાતમી પેઢી.
આ તાજિયાનો વિશેષ શું છે કે સૈયદ સાહેબ હુકમ છે?
સૈયદ રુસ્તમ અમારા દાદા છે, રુસ્તમના નામ હતું, એને આ શરૂઆત કરી હતી. અને આ તાજિયા ઉપર જે કાંઈ માણસ માને છે એ માનતા પૂરી થાય છે. જે કાંઈ બી મનત માને, કોઈ મકાનની છે, કોઈ બચ્ચાની છે, છોકરા ના થતા હોય એ છે, તો અહીંથી જડે છે આ તાજિયા ઉપરથી.
મારું નામ બનાન અનંત સૈયદ છે. લગભગ ત્રણસો વર્ષથી આ તાજિયો બને છે. રુસ્તમનો ગોંડલ બાપુના સ્ટેટથી તાજિયો બને છે અને ધોરાજીમાં ફર્સ્ટ નંબરનો મારો તાજિયો છે સૈયદ સાદાતનો. અને બે અઢી વાગ્યાનો ટાઈમ છે તાજિયાનો ઉપરવાનો અને હર વર્ષે તાજિયો બને છે. એક નંબરનો તાજિયો છે આપણો અને લાયસન્સ નંબર એકનો તાજિયો છે. મોટામાં મોટો તાજિયો છે સૈયદ સાદાતનો.
તાજિયો છે અને તા ઉમ્ર હંમેશા બનતો રહેશે તાજિયો. ઇમામ હુસેનની યાદીમાં અમે તાજિયો બનાવીએ છીએ. આખી જિંદગી અમે બનાવતા રહેશું. આખી જિંદગી અમારા ઇમામ હુસેનના નામને કુરબાન છે અમારા.
અબ્બાસ ગુલામ કાદર સૈયદ રુસ્તમ વાળા. ત્રણસો વર્ષથી તાજીયો બને છે રુસ્તમનો.
પેલા તો આપણું નામ?
મારું નામ સૈયદ નાસિર મિયા ઇબ્રાહિમ મિયા કાદરી.
એ સર, તમે ક્યાં કઈ જગ્યાએ છો હમણાં ધોરાજી?
ધોરાજી શહેરમાં લાખાપીર રોડ કાદરી મસ્જિદની સામે.
ઇમામ હુસેનની યાદમાં તમે શું કેટલા વર્ષોથી શું કેટલા તાજિયા હોય?
હું છેલ્લા ચાલીસ વર્ષથી તાજિયા બનાવું છું અને આ તાજિયો તુંબી માતમ તાજિયા માતમ નંબર ત્રણ છેલ્લા લોકવાયકા મુજબ એકસો પચાસથી એકસો પંચોતેર વર્ષથી બની રહ્યું છે. અને ધોરાજીનો કોઈ જૂનો ઇતિહાસ જોવામાં આવે તો ધોરાજી શહેરમાં બે તાજિયા બનતા હતા, જેમાંથી આ એક તુંબી માતમ અને એક લંગા માતમ, જે અત્યારે બુખારી શાહ તાજિયા માતમના નામે ઓળખાય છે. બે તાજિયા બનતા હતા. અત્યારે માશાઅલ્લાહ ધોરાજી શહેરમાં સૌથી વધારે તાજિયા બને છે અને એકથી એક કલાત્મક તાજિયા બને છે. અને કારીગરીમાં તો તમારે કંઈ પૂછવું જ ના પડે, ધોરાજી શહેરમાં એવા કારીગરો છે તાજિયા બનાવવાવાળા કે જે આખા હિન્દુસ્તાનમાં વખણાય છે. અને રાજકોટ જિલ્લાના ઘણા ગામોમાં ધોરાજી શહેરમાંથી તાજિયા બની બની અને તૈયાર થઈને ત્યાં જાય છે.
ક્યાં ક્યાંથી લોકો આવે છે જોવા માટે અને નવ અને દસમાં શું સમ ચાલુ શું કરો છો?
તારીખ નવના દિવસે સૈયદ રુસ્તમ તાજિયા માતમ નંબર એક એની આગેવાનીમાં ધોરાજી શહેરના તમામ તાજિયાનો સરઘસ ફરે છે. સૈયદ રુસ્તમ તાજિયા માતમ ઉપડી જાય તે પછી જ બધે માતમના તાજિયા ઉપડે છે અને ક્રમવાર લાઇનથી ચાલે છે બધે અને વ્યવસ્થિત જાય છે બધે તાજિયા. જે મેન બજારથી થઈ ઘાણી કોઠા, બુખારીશાહ ચોક, ત્રણ દરવાજા થઈ પરત બજારમાં તેની માતમ ઉપર આવી જાય છે. તે પછી બધે તાજિયા પોતપોતાની માતમ ઉપર જઈને બેસે છે. આ તારીખ નવની મુસ્લિમ તારીખ નવના રોજ થઈ છે, જે આજે ફરશે તાજિયા. અને આવતીકાલે આશુરાના દિવસે એટલે કે મોહરમ મુસલમાની તારીખ દસના રોજ સૈયદ રુસ્તમનો તાજિયો સાંજે ચાર વાગે તેના માતમ ઉપરથી ઉપડશે. તે પછી ગામના બધા તાજિયા તેની સાથે જોડાશે અને મેન બજાર દરબારગઢ થઈ ધરણીધરનો ઢોરો જે કહેવાય છે, જે અત્યારે રજાપાનનો ઢાર કહેવાય છે, ત્યાં થઈ અને બહારપુરા નદી બજારમાં બેસે છે. અને ત્યાં ન્યાજ કમિટી તરફથી, બહારપુરા ન્યાજ કમિટી, હુસેની ન્યાજ કમિટી તરફથી ન્યાજનું બહુ મોટું આયોજન કરવામાં આવે છે અને દૂર દૂરના માણસો આ પ્રસાદ લેવા માટે, આ ન્યાજ ખાવા માટે થઈને ત્યાં અચૂક હાજરી આપે છે.
ક્યાં ક્યાંથી લોકો આવે છે? પૂરા વર્લ્ડથી એવું સાંભળ્યું કે લંડન, અમેરિકાથી બી મોહરમ કરવા માટે આવે છે, આ સાચી વાત છે?
ધોરાજી શહેરમાં તો દૂર દૂરથી આવે છે માણસો, જેમાં દિલ્હીથી, કલકત્તાથી, મુંબઈથી અને ખાસ કરીને જે મુસ્લિમ વર્ગ ધોરાજીનો સુરતમાં વસેલો છે એ અચૂક હાજરી આપે છે. અને સૌથી વધારે ક્વોન્ટિટી આવવામાં સુરતવાસીઓની હોય છે.
અને એ પણ ઈમામ હુસૈનની યાદમાં પ્રસાદનો લાભ લે છે, ન્યાજનો લાભ લે છે. તેમની યથાશક્તિ પ્રમાણે જે કાંઈ લાભ લેવાનું હોય તે લાભ લે છે અહીંયા.
મારો એક છેલ્લો સવાલ છે તમારો, મોહરમ શું કામે મનાવવામાં આવે?
જી,
ઇમામ હુસેન શું મેસેજ આપતા હતા?
ઈમામ હુસૈન એક સબર અને એક નમાઝનો મેસેજ આપે છે આ દુનિયા આખીને, ફક્ત મુસલમાનોને નહીં, એકતા, ભાઈચારો. બીજું કે સાચા જુઓ તમે તો કોઈની સામે તમારે અલ્લાહ સિવાય ઝૂકવાનું નથી, કોઈની સામે નમવાનું નથી. અને જે સામેવાળા ખોટા હોય તો તમે એની સામે એને સમજાવો, એ નથી સમજતા ફરી પરત સમજાવો એને, તમારી સહન શક્તિ હોય ત્યાં સુધી સમજાવો એને, ન સમજે તો પછી એમની સાથે યુદ્ધ કરી શકો છો.
મારું નામ અફરોઝ અફઝલ હદિયાવાલા, ધોરાજી. અમે તુંબી માતમનો તાજિયો બનાવીએ છીએ. તુંબી માતમ તાજિયાનો ઇતિહાસ સો વર્ષથી વધારે જૂનો છે. વર્ષોથી અમે પેઢી દર પેઢી આ તાજિયો બનાવી રહ્યા છીએ. આ તાજિયો બનાવવામાં અમને દોઢથી બે મહિના લાગે છે. આ વખતે મેં આ તાજિયામાં થોડું નવીનતા કરી છે. જે રૂઢિ પ્રમાણે તાજિયો બનતો હતો એને એને ફરક કરીને આ વખતે નવી ડિઝાઇનનો તાજિયો બનાવ્યો છે અમે, જેમાં મોહમ્મદભાઈ અને તેમનો સ્ટાફ, તેમનો બહુ મૂલ્ય ફાળો હતો.
કેટલા કારીગરો કામ કરે?
ઓછામાં ઓછા બારથી પંદર કારીગર ભેગા થઈને તાજિયો બનાવ્યો છે અને બહુ સારી એવી મહેનતથી તાજિયો બનાવ્યો છે.
કેટલો ટાઈમ લાગે છે આ તાજિયા બનાવવા?
આ તાજિયો બનાવવામાં દોઢથી બે મહિના જેવો સમયગાળો લાગ્યો હતો.
શું મેસેજ આપતો ઇમામ હુસેન? શું મેસેજ આપતો?
ઇમામ હુસેનનો મેસેજ છે પૂરી કોમ માટે. પૂરી કોમ એટલે બધા જ એમાં આવી ગયા છે. એમનો મેસેજ છે અમન અને શાંતિનો મેસેજ છે. ગમે તેવી તકલીફ મુસીબત આવે, અલ્લાહનો જિકર નહીં છોડવાનો, અલ્લાહને છોડવાનું નહીં અને સબરનો દામન થામી રાખવાનું છે.
ઓકે, આપણું નામ શું?
મોહમ્મદ બાબેલા, ધોરાજી.
તમે ક્યાંથી છો? ધોરાજીમાં કેટલા વર્ષોથી તમે રહ્યો છો? ધોરાજીમાં કેટલા વર્ષોથી તાજિયા બને છે? કયો તાજિયો તમે બનાવો?
ધોરાજીમાં જ જન્મ છે. હું પહેલા મિડલ કોલોનીનો તાજિયો બનાવતો હતો, હવે તુંબી માતમ ગ્રુપમાં એડ થયો છે.
કેટલો જૂનો તાજિયો છે?
આ સો વર્ષ જૂનો તાજિયો.
તમે એમાં શું કહેશો, કેટલો ખર્ચ, કેવી રીતે કારીગરી કરી છે, શું શું કારીગરી છે તાજિયા?
શું શું કારીગરીમાં એમાં ઘુમટ પહેરાવી છે બધી, પછી એક્રેલિકનું છે, લાઇટિંગનું છે, કામ બધું ચાલે.
તો નામ?
સિદ્દીક સુલેમાન સંતી,
તમારું રહેવાનું શું?
લાખાપીર.
તમે કેટલા વર્ષોથી તાજિયો બનાવો?
આ તાજિયો તો ઇતિહાસી છે, આના સાલ તો બહુ પુરાણું છે, પણ સો થી દોઢસો બસો વર્ષ તો થયા જ હશે, એનાથી માથે હશે પણ ઓછા નહીં હોય.
કઈ કઈ રીતના તાજિયા બને છે, કઈ રીતના કલાકારી હોય છે?
આમાં કલાકારી એવી છે કે બહુ મહેનત કરે છે. અમારો ઓછામાં ઓછો વીસ પચાસ જણાનો ગ્રુપ છે, તો એમાંથી સુરતના જ આવે છે ને આ ગામ ગામથી આવે છે, બીજા જુનાગઢ જોવા જોવાથી જોવાથી આખા ભારતમાંથી ક્યાં ક્યાંથી આવે છે.
ક્યાં ક્યાંથી જોવા આવે છે તાજિયો? જોવા ક્યાં ક્યાં?
જુનાગઢ, જામનગર, રાજકોટ, પછી મોરબી, ચોટીલા, બધા ગામથી આવે છે. અમદાવાદ, બરોડા, ભરૂચ, સુરત, મુંબઈ.
શું મેસેજ?
છો તમે ઇમામ હુસૈન શું મેસેજ આપો?
ઈમામ હુસૈન કહે છે કે સબર રાખો ને કુરાન શરીફની તિલાવત કરો, નમાઝ પઢો ને એકતા રહ્યો.
Bureau report, B T S news, Dhoraji.